Different. Different શબ્દનો અર્થ ભિન્ન, અલગ, જુદું, જુદી જુદી જાતનું, અસમાન, અનોખું, અલાયદું, વેગળું, અળગું, વિભિન્ન, અસામાન્ય કે વિશિષ્ટ થાય છે. Different શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You look completely different in this dress. એટલે કે આ ડ્રેસમાં તમે એકદમ અલગ લાગો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. This phone is available in three different colours. અર્થાત આ ફોન ત્રણ અલગ અલગ રંગોમાં ઉપલબ્ધ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.